નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં સુભાષ નગર વિસ્તારમાં આવેલી મુખ્યમંત્રી આવાસ યોજનાને હજી તો ત્રણ વર્ષ થયા છે, ત્યાં તો આવાસ યોજનામાં પી બ્લોકમાં સીલિંગના ગાબડા પડતા રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે ગાબડા પડતા એક વૃદ્ધ મહિલાને ઈજા પહોંચવા પામેલ છે. આવાસ યોજનાના રહીશોએ અવારનવાર તંત્રને ફરિયાદ કરી હોવા છતાં કોઈ પણ પ્રકારે તંત્ર તરફથી પગલાં લેવામાં આવેલા નથી. આખરે તંત્ર કોઈ મોટી ઘટના બને તેની રાહ જોઈ રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે આ ઘટનામાં.
સોરી, હું મારું નામ મહેશભાઈ કાનજીભાઈ સોલંકી છે.
દાદા, તમારું નામ?
હું બસો ત્રણમાં રહું છું. રાતે આ લોકોનો સ્લેબ પડ્યો ત્યારે હું જાગી ગયો હતો અને માજીને હાથમાં ઈજા થઈ છે અને આખો રોહડું પડ્યો, ઉપર સ્લેબ આખો પડી ગયો છે અને નળમાં નુકસાન થયું છે. નળનો ઘરની અંદર આખો ઘર બધું રિવેશન જેવું થઈ ગયું. મારે બસો ત્રણમાં પડેલું હતું અગાઉ, ત્યારે હું અવારનવાર રજૂઆત કરી. પછી એક વખત દસ બાર દસ બાર વખત ગયા પછી એક વખત મારા ઘરે આવીને એ લોકો જોઈ ગયા, કરી ગયા છે. અત્યારે પાછું આગલા રૂમમાં તળ પડી છે અને સંડાસ બાથરૂમમાં બધાના લીકેજ થાય છે, પાણી પડે છે ચોવીસ કલાક બધાને જગ્યાએ. તમે ગમે એને પૂછો, આ એકસો ને એક હજાર ને અઠ્યાસી મકાનમાં તમે ગમે એને પૂછો ને તો કહે છે પાણી પડે જ છે અમારે. અને બાર
શું આમાં કોઈને ઈજા પહોંચી હોય તેવું?
ઈચ્છાની તો કોઈને થઈ નથી. આ માજીને થોડુંક વાગ્યું છે કાલે. અને મારા ઘરે તે જો એ અંદર ઘરમાં મોતીઓ ઉતારેલો હતો, હું બહાર ગયો હતો એટલે બહારના રૂમમાં હતા, નકર અંદર હોત તો એને કેટલી ઈજા થઈ ગઈ હોત. અત્યારે
આ મકાન સોંપાણાને કેટલા વર્ષો થયા?
ત્રણ વર્ષ થયા છે. અને અત્યારે તમે જુઓ તો હેઠે પિલોર, નીચેના સ્લેબ, પાર્કિંગમાં બધી જગ્યાએ કાટ ખાઈને બધા કાટના ટીપા પડે છે બધી જગ્યાએ પાણીના, સમજ્યા?